રાજકોટ T R P ગેમ ઝોનમાં સર્જાયેલી અગ્નિકાંડ ઘટનામાં બાળકો સહિત અઠ્યાવીસ જેટલા લોકોએ જીવ ગુમાવ્યા બાદ ફાયર એનઓસી અને સલામતીને લઈ ઉચ્ચ કક્ષાએ આદેશ કરવામાં આવ્યા છે.
રાજકોટની T R P ગેમઝોનમાં સર્જાયેલ અગ્નિકાંડની ઘટના બાદ સમગ્ર તંત્ર કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી ગયું હોય તેમ અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફટી મામલે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ કુમાર દવે શાળાઓના તમામ આચાર્યોને આદેશ કરી શાળામાં સલામતીના પ્રમાણપત્ર મંગાવ્યા છે. સાથે ખાનગી અને નોન ગ્રાન્ટેડ શાળાઓમાં ફાયર સેફટીની ચકાસણી હાથ ધરવામાં આવી છે.
રાજકોટમાં જે ઘટના બની ત્યારબાદ ફાયર એનઓસીને લગતા અને સલામતીને લગતા જે ઉચ્ચ કક્ષાએથી આદેશ કરવામાં આવે છે તે સંદર્ભે અરવલ્લી જિલ્લાની તમામ પ્રાથમિક શાળાઓમાં ફાયર સેફ્ટી સંદર્ભે તો આદેશો કરી દેવામાં આવે છે અને શાળાના આચાર્યો પાસેથી પ્રમાણપત્રો પણ મંગાવવામાં આવે છે. કુલ શાળાઓ પૈકી ચૌદ શાળાઓ છે કે જેને આપણે પ્રમાણપત્રોની જરૂર હતી તેવા તેર પ્રમાણપત્રો અત્રે હાજર છે અને એની એક્સપાયરી ડેટ આગામી લગભગ જૂન મહિનાની બે હજાર પચીસની છે. એ સિવાયની તમામ શાળાઓમાં ફાયર બોટલ્સનું રિફિલિંગ થઈ જાય અને એ જે તે ગ્રાન્ટમાંથી થાય એવી સૂચના પણ આપવામાં આવી છે. ખાનગી શાળાઓ અને નોન ગ્રાન્ટેડ શાળાઓની ચકાસણી હાથ ધરી છે અને જો એમાં કોઈ આવી ક્ષતિ આવશે તો એમને તાત્કાલિક સૂચના આપવામાં આવશે કે ક્ષતિપૂર્તિ કરે અને અમુક સમયગાળા દરમિયાન જો એ ક્ષતિપૂર્તિ નહીં કરે તો પછી કાયદેસરની કાર્યવાહી કરીશું, પરંતુ અત્યારે હાલ તેની ચકાસણી ચાલી રહી છે.
જો કોઈ શાળામાં ક્ષતિ સામે આવશે તો જવાબદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેવું જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નૈનેશ કુમાર દવે જણાવ્યું હતું. Hitendra Patel, Hind T V news, Aravalli.